અસલામુ અલૈકુમ. ધારી તાલુકાનું સરસિયા ગામ અને સરસિયા ગામમાં અત્યારે જુમ્મા મસ્જિદનું તામીરી કામ ચાલી રહેલું છે. ચાલો હું આપ સૌને આ તામીરી કામ બતાવું. આ છે અમારા સરસિયા ગામની જુમ્મા મસ્જિદ, જેનું તામીરી કામ સૈયદી સરકાર દાદા બાપુની નિગરાનીમાં હાલ ચાલી રહેલું છે. જોરો શોરથી ચાલી રહેલ, લેન્ટરથી લઈને સ્લેબ સુધીનું કામ માશાઅલ્લાહ. કેમેરામેનને કહીશ કે આપ સૌને દરેક કામ બતાવે. આ અમારો દાદર છે ઉપર જવા માટે. હજી એક ટપ્પો આવી રીતના અહીંયા આવીને સ્લેબમાં ભેગો થાય અલ્લાહના કરમથી. આ છે ચેનનો ભાગ, ત્યાર પછી આ ઓસરી છે, પછી મસ્જિદ છે. અત્યારે આ અઠવાડિયાની અંદર બે પાંચ દિવસની અંદર અલ્લાહના કરમથી સ્લેબનું કામ શરૂ કરવામાં આવશે. સ્લેબ પહેલા માળનો ભરાઈ જાય. અમારા ભક્કાભાઈ કારીગર છે, મહેન્દ્રભાઈ છે, કડિયા બહુ સારું કામકાજ કરી રહ્યા છે. ઉપર બધું બતાવો ભાઈ. આ મહેરાબ, મહેરાબનું કામ રો રો તમ તારા ભક્કાભાઈ રો. આ મહેરાબ જુમ્મા મસ્જિદનો, સામે દિવાલ જે છે એ સ્લેબ સુધીની દિવાલ થાય છે. સરકાર દાદા બાપુની નિગરાનીમાં આ કામ જોરો શોરથી સરસિયામાં ચાલી રહેલું છે. ત્યારે દરેક અલ્લાહના નેક બંદાઓને એક અપીલ પણ કરવામાં આવે છે કે આ કામની અંદર કાંઈક ને કાંઈક હિસ્સો પણ લેજો. સ્લેબમાં કાંઈ પણ મદદરૂપ ઇમદાદ કરી શકતા હોય, આપના મરહુમોના હિસ્સા સવાબ કાંઈ પણ આપી શકતા હોય તો અમારો કોન્ટેક જરૂરથી કરજો. ધારી તાલુકાનું સરસિયા ગામ, નંબર પણ મોબાઈલ નંબર આપ સૌને આપી રહેલો છું, એ નંબર ઉપર કોન્ટેક પણ કરજો. જુમ્મા મસ્જિદના તામીરી કામમાં ઘણી રકમ એવી ઘટે પણ છે. અલ્લાહના કરમથી આ બધું થઈ પણ જાય. અલ્લાહ એના નેક બંદાઓને મદદ કરવા માટે ક્યાંક ને ક્યાંક મોકલશે. ઈંટ છે, સિમેન્ટ છે, કપચી છે, રેતી છે, ભોગવવાની રેતી છે કે પછી લોખંડ, આપ સહુ ઇમદાદ જુમ્મા મસ્જિદ સરસિયા માટે મોકલી શકો છો. આજે તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ આ કામ અત્યારે અહીંયા સુધી પહોંચેલું છે. અલ્લાહના કરમથી આ અઠવાડિયાની અંદર દુઆ કરો કે સ્લેબનું કામ પૂરું થઈ જાય. ખુદા હાફિઝ, અસલામુ અલૈકુમ. પણ હા, સાથોસાથ આ વિડીયોને બીજા એવા સખી દાતાઓ સુધી પણ પહોંચાડજો કે જે અલ્લાહના ઘર માટે મદદ કરી શકે છે. જેઓ કાયમ ગોતતા હોય છે કે આ મસ્જિદની અંદર શું જરૂરિયાત છે, એવા અલ્લાહના નેક બંદા હોય ને એ ગોતતા જ હોય છે. એમના સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી કરીને સરસિયા જુમ્મા મસ્જિદમાં એ મદદ કરી શકે. ઈંટ, કપચી, રેતી, સિમેન્ટ કે પછી લોખંડ. પહેલા માળનો સ્લેબ ઇન્શાઅલ્લાહ ભરવાનો છે. બે માળની મસ્જિદ બનશે.
પંચ્યાસી ઘરની આબાદી છે. સાઠ વર્ષ જૂની જે જામા મસ્જિદ હતી એને શહીદ કરીને અત્યારે નવી જામા મસ્જિદનું કામ જોરો શોરથી ચાલી રહેલ છે. ત્યારે આપ સૌ ભાઈઓ કાંઈક ને કંઈક મદદ કરજો, ઇમદાદ કરજો, આપણા મરહુમોના ઈસાલે સ્વાબ કાંઈક ને કંઈક હિસ્સો લેજો એવી અપીલ પણ હું આ વીડિયો દ્વારા આપ સૌને કરી રહેલો છું. ખુદા હાફિઝ.